સતત સફળતાની હરણફાળ ભરી રહેલા સુરત શહેરમાં અનેક નામાંકિત હોસ્પિટલ શરૂ થઈ રહી છે, ત્યારે ઉધનામાં ડોક્ટર અગ્રવાલની નવી અદ્યતન આંખની હોસ્પિટલનું કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. દક્ષિણ ગુજરાતમાં આંખની દ્રષ્ટિ સંભાળ માટે ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલના ઉદ્ઘાટનમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતની અગ્રણી આંખની સંભાળ માટેની હોસ્પિટલોમાંની એક ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલે ઉધનામાં તેની નવી અને અદ્યતન આંખની સારવાર સુવિધાનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું છે. ઉધના જેવા ઝડપથી વિકસતા ઔદ્યોગિક અને રહેણાંક વિસ્તારમાં આવેલ જીવન જ્યોત થિયેટર કમ્પાઉન્ડમાં શરૂ થયેલી આ હોસ્પિટલ સ્થાનિકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. તો આ હોસ્પિટલ ગુજરાતમાં ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલની આઠમી શાખા બની છે, જે રાજ્યમાં આંખની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવારને વધુ સુલભ બનાવે છે. ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારીના સાંસદ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર અગ્રવાલની આંખની હોસ્પિટલના ચીફ બિઝનેસ ઓફિસર ડોક્ટર અશર અગ્રવાલ અને હોસ્પિટલના વરિષ્ઠ પ્રતિનિધિઓ જોડાયા હતા. ઉધનાની નવી હોસ્પિટલ નેત્ર ચિકિત્સામાં વિશિષ્ટ કેન્દ્ર તરીકે કામગીરી કરશે અને તેમાં મોતિયાની સર્જરી, રિફ્રેક્ટિવ સેવા, medical retina, glaucoma management, paediatric નેત્ર ચિકિત્સા અને ઓક્યુલોપ્લાસ્ટી જેવી સેવાઓ ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલમાં three D optical coherence tomography એટલે કે ઓસીટી, ઝીસ આઈઓએલ માસ્ટર સાતસો અને આધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર જેવી અદ્યતન સાધનો પણ મુકાયા છે. ડોક્ટર અગ્રવાલની આંખની હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની પ્રથમ હોસ્પિટલોમાંની એક છે, જે ચશ્મા દૂર કરવા માટે એક અદ્યતન બ્લેડલેસ અને ન્યૂનતમ મિનિમલ ઇન્વેસિવ પ્રક્રિયા રિલેક્સ સ્માઇલ ઓફર કરે છે.
Head Clinical Services South Gujarat, Doctor Agarwal's Eye Hospital. Agarwal's Eye Hospital એ ઇન્ડિયાની અગ્રગણ્ય આંખની હોસ્પિટલો ધરાવતી ચેઇન છે. અમારી બસો તેતાલીસ શાખાઓ પૂરા દેશમાં ફેલાયેલી છે. ચેન્નઈમાં એનું બેઝ સેન્ટર છે. તમિલનાડુ અને સાઉથના દરેક રાજ્યોમાં ખૂબ બધા સેન્ટરો છે. ગુજરાતમાં અમે આઠમું સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છે. ઉધનાનું આ સેન્ટર ઉત્કૃષ્ટ સેન્ટર બન્યું છે. કદાચ સુરતનું સર્વોત્તમ સેન્ટર કહી શકાય એવું આ સેન્ટર આજે અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. સુરતમાં ચાર સેન્ટરો કાર્યરત છે: રિંગ રોડ, એલપી સવાણી સર્કલ, વેસુ અને હવે આ ચોથું ઉધનામાં, અને નેક્સ્ટ બે વર્ષમાં હજુ બીજા બે સેન્ટર્સ આવશે.
સર, ડૉક્ટર આઈ અગ્રવાલના મુખ્ય ફેસિલિટીઝ શું?
સુરતની અંદર કહીએ તો આંખને લગતી કોઈ પણ જટિલ સમસ્યાઓ હોય, એ જટિલમાં જટિલ સમસ્યાઓનો ઉકેલ આપણે ત્યાં સુરતમાં ઉપલબ્ધ છે. આંખ હવે એવી થઈ ગઈ છે કે એમાં સાત સુપર સ્પેશિયાલિટી આવે: મોતિયાનું, ઝામરનું, પડદાના રોગો, નંબર ઉતારવાનું, ઓક્યુલોપ્લાસ્ટી અને ન્યુરો ઓપ્થેલ્મોલોજી. આ તમામે તમામ જાતના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો એક જ છત હેઠળ મળી રહે એને માટેની જે બધી મશીનરી જોઈએ, જે સાધનો જોઈએ, એ તમામ અવેલેબલ છે અને એના નિષ્ણાત ડૉક્ટરો પણ અવેલેબલ છે. સો દરેક ટ્રીટમેન્ટ અમે અહીંયા સુરત ખાતે આપી શકીએ એમ છીએ.
ડૉક્ટર અગરવાલ આઈ હોસ્પિટલનું જે ઉધના સેન્ટર, જેનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, તેના ક્લિનિકલ સર્વિસના હેડ તરીકે હું વાત કરી રહી છું.
આજે અગ્રવાલ હોસ્પિટલમાં કઈ રીતનો આખો કાર્યક્રમ છે, શું કહેશો?
ડૉક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલનું આ સુરત ખાતે ચોથું સેન્ટર છે અને ગુજરાત ખાતે આઠમું સેન્ટર છે. આ ઉધનાનું જે સેન્ટર છે તે અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ છે. નેત્ર ચિકિત્સા માટે જેટલા પણ અદ્યતન સાધનો છે એ બધા જ અહીંયા ઉપલબ્ધ છે. અહીંયાનું જે ઓપરેશન થિયેટર, જે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, તે આ સેન્ટરની ખાસિયત છે. તો આ સેન્ટર ઉપર અમે તદ્દન અત્યંત આધુનિક ટેકનોલોજીથી આંખની દરેક પ્રકારની સારવાર દરેક લોકો સુધી પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ.
આજે આ સેન્ટરમાં કોણ કોણ ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યું છે?
આજે ઉધના સેન્ટરના ઉદ્ઘાટન માટે doctor C R Patil sir, Shrimati Sangitaben Patil, doctor mister Paresh Patel, અમારા અગરવાલ આઈ હોસ્પિટલના સીબીઓ ડૉક્ટર અશર અગરવાલ અને સીઈઓ રાહુલ અગરવાલ સર હાજર છે.
લોકોને શું કહેશો, ખાસ કરીને આ વિસ્તારના લોકોને માટે?
આ વિસ્તારના લોકો માટે હું એટલું કહીશ કે હું છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારમાં કામ કરી રહી છું અને ઉધનાને વિકસતું મેં જોયું છે, તે રીતે આઈની પ્રેક્ટિસને પણ મેં વિકસતી જોઈ છે. તો જેટલી ટેકનોલોજી અદ્યતન છે, જે સૌથી લેટેસ્ટ છે, તે બધી જ ઉધનાના દરેક લોકોને પહોંચી શકે, લોકોને મળી શકે તે માટે હું અને મારી ટીમ અમે સતત કાર્યરત રહીશું.
Thank you.
ये आज क्या प्रोग्राम है?
अभी हम गुजरात में हमारा आठवीं सेंटर खोल रहे हैं उधना में। सूरत में चौथा सेंटर है। हम गुजरात में दो हज़ार सत्रह से हैं, बट हमारा रिश्ता, हमारा ख़ानदान का रिश्ता गुजरात के साथ बहुत लंबा का है। मेरा mom and my uncle passed out from Ahmedabad Civil Hospital. उन्होंने रेजिडेंसी इधर ही की थी। This is our way of giving back to the community. Our mission is to give quality eye care services to everyone at affordable rates.
क्या नया लेके आए हो?
The infrastructure जो हम कंपनी से जो हम फोकस करते हैं, first is infrastructure. Infrastructure will be above par to anyone else. Second is our doctor team. हमारा doctor team are very very dedicated and focused in improving eye care throughout the country. So we want to do good work, we want to do empathetic work. That is our key focus. When it comes to technology, Agarwal Eye Hospital brought the first smile machine to Surat. उसके पहले स्माइल मशीन था ही नहीं सूरत में। Smile is the most advanced form of refractive surgery. Now if you look at every facility, her facility में हर तरह का प्रोसीजर उधर ही होता है। तो इधर इस फैसिलिटी में कैटरैक्ट सर्विसेज होगा, रेटिना सर्विसेज होंगे, रिफ्रैक्टिव सर्विसेज होंगे, ग्लोकोमा सर्विसेज होंगे। आपको आंखों में कुछ भी प्रॉब्लम होगा तो इस फैसिलिटी में ट्रीटमेंट दिया जाएगा। So that is a plus point of having a large network. Plus also जब ब्रांड बिल्ड करते हैं तो we focus on standardisation कि आप इधर आओ या कोई भी अग्रवाल हॉस्पिटल को जाओ, the treatment will be the same, the standard of treatment will be the same. That is the advantage of the brand.